તો નવા મંત્રીમંડળ માટે ધારાસભ્યોને ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. એક બાદ એક હવે ધારાસભ્યને ફોન આવવાની શરૂઆત થઈ છે. પ્રફુલ પાનસેરિયાનું મંત્રી બનવાનું નક્કી છે. નવા મંત્રીમંડળ માટે ધારાસભ્યો કે જેને અત્યાર સુધી ફોન નહોતા કરવામાં આવ્યા, હવે એક બાદ એક જે મંત્રી બનવાના છે તે ધારાસભ્યોને ફોન કરવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રફુલ પાનસેરિયા કે જેઓનું મંત્રી બનવાનું નક્કી છે, પ્રફુલ પાનસેરિયાને ફોન કરી દેવામાં આવ્યો છે. પ્રફુલ પાનસેરિયાને કેબિનેટનું પ્રમોશન મળવાનું નક્કી છે. કેબિનેટનું પ્રમોશન મળવાની જે સંભાવના છે તેમાં હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા કે જે બે નામ ચર્ચામાં છે અને હવે પ્રફુલ પાનસેરિયા કે જેનું મંત્રી બનવાનું નક્કી છે, પ્રફુલ પાનસેરિયાને કેબિનેટનું જે પ્રમોશન છે તે મળી શકે છે. આખી રાત જે ધારાસભ્યો છે તેઓએ ફોન આપવાની રાહ જોઈ, હવે જે ધીમે ધીમે ફોન છે તે કરવાની શરૂઆત થઈ છે. નવા મંત્રીમંડળમાં જેટલા પણ મંત્રીઓ બનશે તે તમામ ધારાસભ્યોને હવે ફોન કરવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રફુલ પાનસેરિયા કે જેઓનું હવે મંત્રી બનવાનું નક્કી છે, તેઓને પ્રમોશન મળવાનું નક્કી છે. કેબિનેટમાં બે લોકોને પ્રમોશન મળી શકે તેમ છે. પ્રફુલ પાનસેરિયાનું નામ ચર્ચામાં, હર્ષ સંઘવીનું નામ ચર્ચામાં, ત્યારે પ્રફુલ પાનસેરિયાને મંત્રી બનવાનું હવે નક્કી છે, કારણ કે તેઓને ફોન આવી ગયો છે.